ભગવાન મહાવીરના જન્મ કલ્યાણકની શોભાયાત્રા નીકળી. ભગવાન મહાવીરના જન્મ કલ્યાણક દિવસની પૂર્વ સંધ્યાએ વડોદરાના રાજમાર્ગો ઉપર યુવક મહાસંઘ દ્વારા અહિંસા રેલી નીકળી. ગુજરાત સરકારના દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળ શુક્લ, ચિરાગ ઝવેરી, પૂર્વ મેયર ભરતભાઈ શાહ તથા જિગીશાબેન શેઠ તથા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, યુવક મહાસંઘના પ્રમુખ હિતેશ શાહે અહિંસા રેલીને લીલી ઝંડી આપી. ભગવાન મહાવીરના જન્મ કલ્યાણકની ભવ્યાતિ ભવ્ય ઉજવણી માટે વડોદરાના જૈનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે સાંજે નવલખી મેદાનમાં આચાર્ય રાજરત્નસુરી મહારાજના શિષ્ય આચાર્ય આગમરત્નસુરી તથા આચાર્ય ધર્મરત્નસુરી મહારાજ સાહેબ પધાર્યા હતા અને રેલીમાં જૈન જોડાયેલા યુવાન યુવતીઓને નમસ્કાર મહામંગલિક સંભળાવ્યું હતું તથા મહાવીર ભગવાનનો અહિંસાનો સંદેશ વર્તમાન સાંપ્રત સમયમાં કેટલો મહત્વનો છે તે સમજાવ્યું હતું. વધુમાં આચાર્ય આગમરત્નસુરી મહારાજે જણાવ્યું કે આવતીકાલે આચાર્ય નયવર્ધન સુરી, યોગસુરી તથા જીનરત્ન વિજયજી મહારાજ તથા વડોદરામાં બિરાજમાન તમામ સાધુ સાધ્વીજી ભગવંતો સવારે ભગવાનની શોભાયાત્રામાં જોડાશે. આજે નીકળેલી અહિંસા રેલીમાં સુપ્રસિદ્ધ જૈન સંગીતકાર કર્ણિક શાહની દીકરી લબ્ધિ શાહે લખેલું અને કંઠે ગવાયેલું ગીત ઘર ઘર મહાવીર ત્રિશલાનંદન મહાવીર આંખોના તારા મહાવીર ગીત આજે આચાર્ય ભગવંતોની નિશ્રામાં પહેલીવાર લોન્ચ કરવામાં આવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
ભગવાન મહાવીર સ્વામીનો જન્મદિવસ એટલે જન્મ કલ્યાણક કહેવાય અને એ જન્મ કલ્યાણકનો વરઘોડો સરસ મજાનો શોભાયાત્રા માંડવીથી નીકળી. આપણી સાથે જૈન અગ્રણી એવા હિતેશભાઈ શાહ છે. આપણે હિતેશભાઈને પૂછીએ, આખી યાત્રા અને યુવક મહાસંઘનો શું કાર્યક્રમ છે જણાવો.
આજે વિતરાગ પરમાત્મા શ્રી મહાવીર સ્વામી ભગવાનનો જન્મ કલ્યાણક છે અને એ જન્મ કલ્યાણકના ભાગરૂપે આજે સવારે સમસ્ત વડોદરા શહેર જૈન સંઘ દ્વારા એક રથયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું, જે નજરબાગથી નીકળી અને નવલખી ગ્રાઉન્ડ સંપન્ન થયેલ હતી. એમાં છત્રીસ જેટલા વિવિધ અલગ અલગ સ્લોટ્સ હતા અને સાથે સાથે એલર્ટ ગ્રુપ દ્વારા ખુલ્લા પગે તેના યુવાનો દ્વારા રથ ખેંચેલો હતો, જેમાં પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી મહાપદ્મ સુરીશ્વરજી મહારાજ સાહેબ, શ્રી આગમરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ, શ્રી ધર્મરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ સાધુ ભગવંત, સાધુજી ભગવંતો એમાં જોડાયેલા હતા. સાથે સાથે શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક યુવક મહાસંઘ છેલ્લા વીસ વર્ષથી અવિરતપણે આ જન્મોત્સવ ઉજવી રહેલ છે અને એના ભાગરૂપે સવા લાખ બુંદીના લાડુથી વડોદરાના તમામ શહેરીજનોનું અઠ્યાવીસ જેટલા અલગ અલગ રાજમાર્ગો ઉપર બુંદીના લાડુથી મોઢું મીઠું કરાવેલ હતું. સાથે સાથે આજે સાંજે સાત વાગે ભવ્યાતિ ભવ્ય ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ પણ રાખેલો છે, જેમાં ભારતભરના સંગીતકારો પધારશે, જેવા કે જેવા કે મનનભાઈ સંઘવી, સન્નીભાઈ શાહ, દીપ શાહ અને રિષભ દોશી અને લીમાંગીની, આ પાંચ ગાયકો પધારશે તથા શ્રી ઉત્તમભાઈ છેડા મુંબઈથી જે આવેલા છે તેઓ વિતરાગ પરમાત્મા શ્રી મહાવીર સ્વામી ભગવાનના સત્યાવીસ ભવોનું વિશ્લેષણ કરશે.
આ વખત નવા સંગીતકારો કોણ કોણ છે? ગાયક?
ત્યારબાદ મહાવીર સ્વામી ભગવાનના ચાર કલ્યાણકો ઉપર એક સુંદર રજૂઆત કરવામાં આવશે અને તે દ્વારા જન્મો જન્મ કરવામાં આવશે. ત્યારબાદ ભગવાનને પારણીએ ઝુલાવશું, મંગળ દીવોને આરતી કરશું. તો આ સમગ્ર પ્રોગ્રામની અંદર વડોદરાના તમામ શહેરીજનો પધારે એવી હું હાર્દિક અપીલ કરું છું. અત્યારે મારી સાથે અમારા શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક યુવક મહાસંઘના મંત્રી શ્રી જયેશભાઈ, મંત્રી શ્રી કિરીટભાઈ સિંહ શાહ તથા યુવક કાર્યકર નિર્માણભાઈ પટવા જોડાયેલા છે. હિતેશ શાહ, પ્રમુખ, શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક યુવક મહાસંઘ વડોદરા.
Subscribe now and press the bell icon. Never miss an update.